એક આશીર્વાદ એવા તમે આ વખતે લઈ લ્યો કે તમારા ધ્યાનમાં કોઈ આવા પગ કપાઈ ગયેલા લોકો દેખાતા હોય, તમારા ધ્યાનમાં કોઈ બંસ થયું હોય ને મળતું ન હોય એવા હોય, ઇન્સ્પેક્શનની વાત હોય તો એવા દર્દીઓ અમને આપો.
Yes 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 hmm hmm hmm
આજે દોસ્તારને દોસ્તાર ભેગું જવું ગમે છે, બાપુજી ભેગું જવું ગમતું નથી.
yes
એક પણ રૂપિયો ચાર્જ રાખ્યો નથી, દવા પણ અહીંથી આપવામાં આવશે. અને દર્દી દેવો ભવ ઉક્તિમાં દર્દીને સાજો કરી અને દર્દીના રોગમાં ક્યાંક બોલબાલા ટ્રસ્ટ નિમિત્ત બની જાય.
hmm
અમારા જ પરિવારમાં અમારા મોટા ભાઈ જિજ્ઞેશભાઈને પગની તકલીફ થઈ, ગેંગરિંગ થયું હોય, પગ કપાવવાની અવસર આવ્યો હોય, વધુ વધુ આગળ દર્દ મટતું ન હોય. દર્દી દેવો ભવ, કોઈ જ્ઞાતિ જાતિ સીમાડા છે નહીં.
શકે છે. યસ
અમે અમારી પહોંચ મુજબ જેટલા દર્દીઓ સુધી પહોંચી શકીએ એટલા દર્દીઓને અમે આવરી લેશું.
હમ
ફોટોગ્રાફી કેમ્પ ન થાય, ખરા અર્થમાં ઉપયોગી કેમ્પ થાય, કેમ્પ આશીર્વાદરૂપ કેમ્પ થાય.
જી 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 વાહ.
વાત ગુજરાતીની વાત તમે હવે ગુજરાતી સુધી પહોંચાડો.
સેવા પરમો ધર્મ, આ સૂત્ર હંમેશા આપણી ભૂમિએ સાર્થક કરી બતાવ્યું છે. એમાં પણ તમે saurashtraમાં આવો ને એમાં પણ ખાસ કરીને rajkotમાં આવો તો બોલબાલા દર્દી દેવો ભવ, આ સૂત્ર છે. બોલબાલાનું જે સૂત્ર છે તે બોલબાલાએ હંમેશા સાર્થક કરી બતાવ્યું છે. અને જોઈએ તો જે બોલબાલાની સેવાની મહેક છે તે ચોમેર પ્રસરતી રહે છે, કારણ કે અનેક પ્રકારની સેવાઓ છે તે આપણે જોઈ છે. ત્યારે આજે એક એવી સેવાની વાત કરવી છે જે આપના માટે છે. કોઈ પણ જાતના ઇન્ફેક્શનથી પીડાતા લોકો હોય તેમના માટે એક કેમ્પ કરવામાં આવનાર છે અને કહી શકાય કે Gujaratમાં આ પ્રકારનો કેમ્પ છે તે પ્રથમ વખત થવા જઈ રહ્યો છે. આપના લાભ માટે, આપના ફાયદા માટે આપ આવી શકો છો. આપની આજુબાજુમાં કોઈ હોય તો તેને પણ લઈ આવી શકો છો અને તમારે એક પણ રૂપિયો દેવાની જરૂર નથી, કારણ કે આ તમામ પ્રકારનો ખર્ચ છે તે બોલબાલા ચૂકવશે. તો આવો બોલબાલાના બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી jaysh upadhyay સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. જયેશભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જયેશભાઈ, જ્યારે પણ આપણે જોઈએ તો બોલબાલા છે તે હંમેશા એ દર્દી દેવો ભવનું સૂત્ર છે તે તે મુજબ હંમેશા આપણે અનેક પ્રકારની સેવાઓ જોઈ છે, પરંતુ Gujaratમાં પ્રથમ વખત કહી શકાય એવો કેમ્પ થવા જઈ રહ્યો છે. અનેક લોકોને એનો લાભ મળવાનો છે. તો જયેશભાઈ, કઈ પ્રકારનો કેમ્પ છે, કેવા પ્રકારના દર્દીઓ માટે છે, ક્યારે થવાનો છે, કોણ આવી શકે છે, આ તમામ પ્રકારની વાત કરવી છે. તો જયેશભાઈ, સૌપ્રથમ આ કેમ્પ વિશે થોડું જણાવો.
rajkotની અંદર saurashtraનું પાટનગર બન્યું છે.
જી
ખાણીપીણીની અંદર આજે ઘણા એવા ફૂડને એવા આવવા માંડ્યાને દર્દોનું પ્રમાણ વધતું જાય છે.
યસ હમ
એવા સમયે ડાયાબિટીક ફૂડ, જેને ડાયાબિટીસ થયું હોય, પગમાં ગેંગરિંગ થયું હોય, પગ કપાવવાની અવસર આવ્યો હોય, વધુ વધુ આગળ દર્દ મટતું ન હોય, પગમાં ઝુંડ થયા હોય અને ઊંડની અંદર હોલ પડી ગયા હોય, એ મટતું ન હોય.
હમ જી હમ જી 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 હમ
એ જ પ્રમાણે વેરિકોસ વેન છે, કોઈ દાઝી ગયા હોય બંસના કેસમાં, એને પણ મટતું ન હોય.
જી હમ હમ જી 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 જી
એવા માટે ખાસ લાતુરથી મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર નાકોબા નાગોબા સાહેબને અમે સંપર્ક થયો છે અને અમને બધેકા ટ્રસ્ટ મારફતે બધેકા ટ્રસ્ટનો સથવારે બંને સંસ્થાઓ ભેગી મળી અને આ કેમ્પ કરવા જઈ રહ્યા છીએ.
હમ જી જી
આ કેમ્પ rajkotમાં સાત અને આઠ તારીખે છે. સાત તારીખે ડૉક્ટરોનું લેક્ચર છે અને આઠ તારીખે કેમ્પ થવાનો છે બોલબાલા ટ્રસ્ટના કાલાવડ રોડ ઉપર બિલ્ડિંગ ઉપર.
ઓકે હમ જી
કાલાવડ પર બીએપીએસ સ્વામીના મંદિર પાસે બોલબાલાનું બિલ્ડિંગ છે, ત્યાં કેમ્પ થવાનો છે.
હમ
નામ નોંધણી પણ શરૂ થઈ ગઈ છે.
જી.
એક પણ રૂપિયો ચાર્જ રાખ્યો નથી. દવા પણ અહીંથી આપવામાં આવશે.
ઓહો.
રાજકોટના સો એક જેટલા ડૉક્ટરો, આ ડૉક્ટર જે નાગોબા સાહેબ દવા કરવાના છે, જે ટ્રીટમેન્ટ કરવાના છે, જે બેન્ડેડ કરવાના છે, જે સાયન્ટિસ્ટ છે, પોતે ત્રણસો જેટલા પેપરો રજૂ કર્યા છે, બહુ ભારતભરમાં વર્લ્ડમાં એમનું મોટું નામ છે, એ રાજકોટના આંગણે આવ્યા છે અને સૌરાષ્ટ્રના દર્દીને સાજા કરવા માટે ત્યારે ડૉક્ટર વિભાકર વછરાજાની, ડૉક્ટર ભાયાણી સાહેબ અને રાજકોટના સો પ્લસ ડૉક્ટરો આ કેમ્પમાં જોડાયા છે.
હમ હમ જી. હમ જી. હમ જી.
અને ઈચ્છા છે કે રાજકોટમાં જેનો પગ કાપવાની અવસર દેખાતી હોય કે પગ કપાતો હોય ને એને મટતું ન હોય એવા ડાયાબિટીસના દર્દીઓ હોય, વેરિકોસ વેન હોય કે જે પણ પ્રકારના ઇન્સ્પેક્શન હોય એના માટે થઈ આ રોગના આ સાહેબની સારવાર બહુ ઉપયોગી બને છે.
હમ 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 જી.
અમે આ રવિવારે આ કેમ્પ કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌને અપીલ કરીએ આ કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લ્યો.
હમ જયેશભાઈ, કેમ્પનું સ્થળ ક્યાં છે અને જે કોઈ પણ લોકોને કેમ્પમાં આવવું હોય તો સૌપ્રથમ તેને કઈ રજીસ્ટ્રેશન કેવું કરાવવાની જરૂર છે? જરૂર છે તો કઈ રીતે કરાવી શકે છે, કઈ જગ્યાએ કરાવી શકે છે, અથવા કોઈ એવો ફોન નંબર છે તેના દ્વારા ફોન કરીને કરાવી શકે છે, એના વિશે જાણવું છે.
ખાસ કરીને વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશનની વ્યવસ્થા છે, જેથી કરી અમને ખબર પડે દવા, મટીરિયલ અને જે કાંઈ નાના મોટી ભોજન ફૂડની વગેરેની વ્યવસ્થા.
હમ
કાલાવડ રોડ પર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, સહકાર મેઇન રોડ અને જીવન વિહાર સોસાયટીમાં બોલબાલા ટ્રસ્ટનું સંકુલ છે.
હમ હમ
સવારે નવથી લઈ બપોરે બાર સુધી કેમ્પ રહેવાનો છે.
જી.
જેટલા દર્દીઓ હશે એને વધુ વધુ ન્યાય આપી શકાય એ પ્રમાણેનો ડૉક્ટરોની, બીજા અન્ય મેડિકલ ઓફિસરોની ટીમ હાજર રહેશે. અને ખાસ કરીને કોઈને ફોનથી અમને નોંધ કરાવી હોય તો ત્રાણું ચિમ્મોતેર દસ પાંત્રીસ ત્રેવીસ આ બોલબાલા ટ્રસ્ટનો નંબર છે.
હમ જી.
આપને જાણ કરો તો અમે જેથી કરીને દર્દીઓને આ મેસેજ અમે આપી ડૉક્ટરને એ પ્રમાણે બાકીની આનુષંગિક વ્યવસ્થા કરી અને દર્દી દેવો ભવ ઉક્તિમાં દર્દીને સાજો કરી અને દર્દીના રોગમાં ક્યાંક બોલબાલા ટ્રસ્ટ નિમિત્ત બની જાય.
હમ હમ જી.
અને આ કેમ્પ અહીંથી અટકતો નથી.
હમ
આ કેમ્પની સફળતા બાદ આ કેમ્પને સૌરાષ્ટ્રભરમાં તાલુકા મથકે અથવા તો જિલ્લા મથકે અમે કેમ્પને લઈ જશું અને એવા દર્દીઓને પણ આના આશીર્વાદ મળે.
ઓહો.
આ જે દવાની પોલિસી છે ખૂબ નોમિનલ દર્દમાં, નોમિનલ રૂપિયાની અંદર મોટું દર્દ, લાખો રૂપિયાની કિંમતી ઓપરેશનને ખર્ચ કાપવાનો હોય, આજે શરીરનું મુખ્ય અંગ પગ કાપવાનો વારો આવતો હોય ત્યારે અમે જ અમારા પરિવારમાંથી આ પ્રેરણા લઈ અને કેમ્પનું આયોજન કર્યું છે.
યસ યસ. જી જી જી. હમ
હિતેશભાઈ પોપટ, અનામિક શાહ સાહેબ અને બોલબાલા ટ્રસ્ટની અમારી ટીમ, બદેકા ટ્રસ્ટની ટીમ, લોકવિજ્ઞાન કેન્દ્રની ટીમ અને અનેક મેડિકલ ડૉક્ટરો અને વિભાગના લોકોની ટીમ આ કેમ્પ સફળ બનાવવા માટે તેને પ્રયત્નશીલ છે.
હમ જી.
બસ એક આશીર્વાદ એવા તમે આ વખતે લઈ લ્યો કે તમારા ધ્યાનમાં કોઈ આવા પગ કપાઈ ગયેલા લોકો દેખાતા હોય, તમારા ધ્યાનમાં કોઈ બંસ થયું હોય ને મળતું ન હોય એવા હોય, ઇન્સ્પેક્શનની વાત હોય તો એવા દર્દીઓ અમને આપો.
યસ યસ યસ. હમ હમ હમ
અમે પુણ્ય કમાઈ છીએ, ભેગું આપ બી પુણ્ય કમાવો.
જી જી જી.
અને વાત ગુજરાતીની વાત તમે હવે ગુજરાતી સુધી પહોંચાડો.
હમ યસ યસ.
કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય કે રૂપિયાના ભેદભાવ વગર આ કેમ્પનું આયોજનનું લીડિંગ ટ્રસ્ટે કર્યું છે.
હમ
ટ્રસ્ટનો આશય છે કે જ્યાં દર્દી એ દર્દીને દેવની સમાન માની અને અમે સેવા કરીએ.
હમ
બસ ટૂંકો સમય છે, રવિવાર આઠ જૂન સવારે નવથી એક, બસ લાભ લ્યો, લાભ લેવડાવો અને પુણ્યના ભાગીદાર બનો એવી અમારી ખૂબ અપીલ છે.
હમ
ફરીવાર ગત દિવસોમાં જે વાત ગુજરાતીએ બોલબાલા ટ્રસ્ટના મેડિકલ સાધનની વાત કરી હતી અને અનેક દર્દીઓને સાધન મળતા થઈ ગયા છે, ત્યારે આવા દર્દીઓ તમારા ધ્યાનમાં હોય તો આંગળી ચૂંદિયાનું પુણ્ય પ્રાપ્ત કરો એવી અપીલ છે.
હમ જી, યસ,
વાત ગુજરાતીની ટીમને હૃદયથી બોલબાલા ટ્રસ્ટ, બધેકા ટ્રસ્ટના હૃદયથી અભિનંદન, વંદન, અભિનંદન, વંદન.
હમ જી. બોલબાલા જે રીતે આપણે જોઈએ તો આ પ્રકારની સેવાઓ કરતી કરતું રહે છે અને હર કોઈ દરેક વ્યક્તિઓ છે તેનાથી પરિચિત છે. બોલબાલાનું જે કાર્ય છે, દર્દી દેવો ભવ, અનેક દર્દીઓ માટે તે કહી શકાય કે નવજીવન રૂપ સાબિત થયું છે. ત્યારે આપણે જયેશભાઈ સાથે, જયેશભાઈ, આપણે જોઈએ તો સામાન્ય રીતે આવો વિચાર ક્યારે આવ્યો? કારણ કે આમ જોઈએ તો અત્યારે આટલું બધું મોંઘું થઈ ગયું છે, મેડિકલ લાઇન ખૂબ આટલું બધું મોંઘું થઈ ગયું છે, દરેક સાધનો સંસાધનો, અને બોલબાલા તો જે રીતે આપણે જોઈએ અનેક પ્રકારના સાધનો આપે છે. આપણે તેની વાત કરી, લોકોને રહેવા જમવાની સુવિધા છે, ઇવન નોકરી પણ આપવાની જે રીતે આપણે વાત થઈ હતી, અનેક લોકોએ તે વિડીયોઝ જોયો અને અનેક લોકોએ કહ્યું કે બોલબાલા જેવું કોઈ નહીં. તો જયેશભાઈ, આ વિચાર કઈ રીતે આવ્યો?
ખાસ કરીને અમારા જ પરિવારમાં મારા મોટા ભાઈ જિજ્ઞેશભાઈને પગની તકલીફ થઈ. આપણા જ ઘરમાં જો આપણે આટલે સુખી સંપન્ન છીએ, આપણે આટલા પોતા ભણેલ ગણેલ છીએ, આપણી પાછળ ઘણા લોકો છે, પણ ત્યારે તો પણ આટલા હેરાન થઈએ છીએ, દર્દીને પણ એટલી પીડા થાય છે, તો ખૂબ લાખો રૂપિયાના ખર્ચ પણ કરીએ છીએ.
હમ હમ યસ,
ત્યારે આપણે આપણા ઘરમાં ધડો લઈ અને બીજા કોઈને આવી અવસર ન આવે, આ આવા દિવસો ન આવે એ આશય લઈને બોલબાલા ટ્રસ્ટે આ લીડિંગ કાર્યક્રમ કર્યો છે.
હમ
અને અને સાથે અમારો એ આશય છે કે હજી આગામી દિવસોમાં આવા જે કંઈ મોટા મોટા કેમ્પો હશે, ઇન્ટરનેશનલ લેવલના, બારગામના કે કોઈ પણ લોકોના, બોલબાલા ટ્રસ્ટ એનું હનુમાન બનશે, નિમિત્ત બનશે અને રાજકોટના દર્દીઓને, સૌરાષ્ટ્રના દર્દીઓને વધુને વધુ સેવા પહોંચે એવો ટ્રસ્ટનો આશય છે.
હમ હમ હમ
એક સૂત્ર ભૂખ્યો સુવે નહીં એ હતું અને એક સૂત્ર છે દર્દી દેવો ભવ. એમ ટ્રસ્ટના આ પ્રમાણેના અનેક સેવાના આયામો આગામી દિવસોમાં સર કરવાનું છે. ત્યારે સૌ કોઈ બોલબાલા ટ્રસ્ટને આશીર્વાદ આપો, શક્ય હોય તો અમારી સેવામાં જોડાવો એવી પણ આજના દિવસે હું લાગણી ને માંગણી મારી મૂકું છું. સૌને આવા કેમ્પનો લાભ લેવા અપીલ પણ કરું છું.
હમ જયેશભાઈ, આ કેમ્પ છે તે રાજકોટના લોકો પૂરતો સીમિત છે તો સૌરાષ્ટ્રના લોકો પૂરતો સીમિત છે કે સમગ્ર ગુજરાતમાંથી લોકો આવી શકે છે?
દર્દી દેવો ભવ, કોઈ જ્ઞાતિ જાતિ સીમાડા છે નહીં.
યસ,
અમે અમારી પહોંચ મુજબ જેટલા દર્દીઓ સુધી પહોંચી શકીએ એટલા દર્દીઓને અમે આવરી લેશું અને જેટલી સારવાર થાય અને એ સિસ્ટમ શીખીને ભવિષ્યમાં આનું ફોલોઅપ પણ નિયમિત લેવાય, માત્ર ફોટોગ્રાફી કેમ્પ ન થાય, ખરા અર્થમાં ઉપયોગી કેમ્પ થાય, કેમ્પ આશીર્વાદરૂપ કેમ્પ થાય અને બે દર્દી આ પીડાથી દુઃખી છે એ પીડા રહિત થાય અને દર્દી નારાયણ તરીકે અમે એને દર્શન કરીએ એવી અમારી આશા છે.
હમ જી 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 વાહ, યસ, જી જી હમ
અને વારંવાર ટ્રસ્ટ આ પ્રકારના કામો નિયમિતપણે કરતું રહેશે એવી અમે ખાતરી આપીએ છીએ.
હમ જયેશભાઈ, આગામી દિવસોમાં એવા કયા સેવાકીય કાર્યો છે જેનો આપ વિચારો છો?
બોલબાલા ટ્રસ્ટ આગામી દિવસોમાં વડીલોને વડીલ વંદના, આજે દોસ્તારને દોસ્તાર ભેગું જવું ગમે છે, બાપુજી ભેગું જવું ગમતું નથી, વય મનસ્યતાનો ગેપ છે, ત્યારે વડીલો માટે થઈ બોલબાલા ટ્રસ્ટ હરિદ્વાર તીર્થ દર્શન યાત્રા, જગન્નાથપુરીની યાત્રા, આગામી કેરલા યાત્રા અને દુબઈ સહિતની અનેક તીર્થયાત્રાઓ કરવાનું છે અને અનેક જગ્યાએ ફરવા લઈ જવાનું છે.
યસ. હમ
નાના મોટા પિકનિકો, નાના મોટા કેમ્પો, નાના મોટા સેમિનારો, નાની મોટી સેવાઓ ટ્રસ્ટ હાથ ધરવાનું છે. ત્યારે હું ફરી ફરીને અપીલ કરું છું, બસ એકવાર બોલબાલા સાથે જોડાવું અને બોલબાલાની સેવાનો વધુને વધુ લાભ લ્યો અને લેવડાવો.
હમ હમ હમ
આજે વાત ગુજરાતીએ બોલબાલાને તમારા સમક્ષ મૂક્યું છે, તો ખરા અર્થમાં એ બોલબાલાને તમે જ ઉપયોગ કરો. તમારા ધ્યાનમાં ક્યાંક ભૂખ્યો વ્યક્તિ આવે તો પણ બોલબાલા સુધી પહોંચાડો, કોઈને મેડિકલ સાધન જોઈએ છે તો પણ બોલબાલા સુધી પહોંચાડો, કોઈને નિહારનો સામાન કે ઇલેક્ટ્રિક સબપેટી જોઈએ છે તો પણ બોલબાલા પહોંચાડો, કોઈને ઘોડિયા જોઈએ છે કે ઉઠમણા માટે ટોપી જોઈએ છે તો પણ બોલબાલા ટ્રસ્ટ આપને દેવા માટે તત્પર છે.
જી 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 હમ
માત્ર ને માત્ર અમને આશીર્વાદની જરૂર છે. આશીર્વાદ દઈ જાઓ અને અમારી સેવાનો લાભ લઈ જાઓ, એ જ ભાવનાથી ટ્રસ્ટ પાંત્રીસ વર્ષથી કામ કરી રહ્યું છે. ત્યારે ફરીવાર આ વાત ગુજરાતીનો સહકાર લઈ અને વાત ગુજરાતીએ જે તે આંગળી ચિંધ્યાનું પુણ્ય લીધું છે, હું એમને બિરદાવું છું એની ટીમને, અને આપ પણ વાત ગુજરાતીની વાત માની અને ખરા અર્થમાં ખરા ગુજરાતી બનો એવી પણ હું અપેક્ષા રાખું છું.
તો જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપ જે રીતે સેવા કરી રહ્યા છો, અનેક લોકોને પ્રેરણા મળશે અને સમાજ છે તે કાયમ જે લોકો છે તે આપના ઋણી રહેશે. તો આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો આ જ આ હતા jaysh upadhyay. જયેશભાઈ જે રીતે વાત કરી કે હાલમાં આગામી દિવસોમાં બોલબાલા દ્વારા જે કેમ્પ થવાનો છે, આપ પણ તેમાં ભાગ લઈ શકો છો. આપને જો કોઈ પણ પ્રકારની તકલીફ છે અથવા આપના જાણમાં કોઈ છે તો તેને આપ કહી શકાય કે આંગળી ચિંધ્યાનું પુણ્ય છે તે આપ પણ મેળવી શકો છો. અને બોલબાલા છે તે સતત આવા સેવાકીય કાર્યોથી ધબકતું રહ્યું છે. આપણી આ ભૂમિ છે કાયમ ઉજળી છે, કારણ કે અહીં બોલબાલા જેવી સંસ્થાઓ છે જે કાયમ લોકોની સાથે હોય છે. અનેક દર્દીઓ હોય છે જેઓ કહી શકાય કે જે પ્રકારની બીમારીઓ આવતા જ લોકો છે મૂંઝાઈ જતા હોય છે, પરંતુ બોલબાલા જેવા સાથ અને સહકારથી લોકો છે તે હંમેશા આગળ ચાલતા હોય છે અને આ ભૂમિ છે કાયમ ઉજળી અને ઊંચી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.